નમસ્કાર મિત્રો, RAJESH VORA ચેનલ પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ખેતીવાડી ચર્ચા કરવી છે અને ખેતીવાડીની અંદર મસાલા પાકો, મસાલા પાકોની જો વાત કરું તો હળદર અને આદુ આ બે પાક મસાલા પાકમાં આવે છે અને એનું વાવેતર ગુજરાતમાં ઘણા ખેડૂતો કરી રહ્યા છે. હવે વધુ ઉત્પાદન, વધુ મૂલ્યવર્ધન અને વધુ આવક માટે બાગાયત ખાતાની સહાયલક્ષી યોજના એ અગિયાર પાંચ સુધી અવેલેબલ છે, એટલે કે ઓનલાઈન કરવા માટેની તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસ સુધી છે. જો આની સહેજ માહિતી તમને આપી દઉં તો યુનિટ કોસ્ટ એટલે કે હેક્ટરે ત્રીસ હજારનો ખર્ચો થયો હોય તો એના ચાલીસ ટકા અથવા તો બાર હજાર, એમાંથી જે કાંઈ ઓછું હોય તે મળવાપાત્ર છે. ટૂંકમાં બાર હજાર એટલે ચાલીસ ટકા જેવું આમાં રાજ્ય સરકાર આપણને સહાય આપે છે. હવે એની વિશેષ વાત કરું તો બિયારણ ઉત્પાદક અધિકૃત વિક્રેતા પાસેથી સારી ગુણવત્તાવાળું બિયારણ ખરીદ કરવાનું રહેશે. એનએસબી કૃષિ યુનિવર્સિટી દ્વારા એક્રેડિટેશન થયેલ કૃષિ યુનિવર્સિટી અને બાગાયત ખાતાની નર્સરીમાંથી પ્લાન્ટિંગ મટીરિયલ ખરીદ કરવાનું રહેશે. રાજ્ય સરકારશ્રીની વધારાની પંદર ટકા પૂરક સહાય પણ આમાં મળવાપાત્ર છે. લાભાર્થી દીઠ આજીવન ચાર હેક્ટરની મર્યાદામાં લાભ મળવાપાત્ર છે. હવે આની અંદર કેવા કાગળ આપણે જોઈશે તો કે સાત બાર આઠો એની નકલ, જાતિનો દાખલો લાગુ પડતો હોય તો, આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરીને એની પ્રિન્ટ આઉટ કાઢીને એમાં ખેડૂતની સહી કરીને એની એક copy, Aadhaar card, ration card, bank પાસબુકની xerox, સાથે જીજીઆરસી માન્ય drip work order, trial run રિપોર્ટની નકલ. પણ એવા ખેડૂતોને જેને એક હેક્ટર કરતાં વધારે વાવેતર કરવું છે એવા ખેડૂતોને જીજીઆરસીનું ટપકનું ટ્રાયલ રન રિપોર્ટ સર્ટિફિકેટ પણ જોડવાનું રહેશે. આ બધી વસ્તુ જે તે જિલ્લાના બાગાયત અધિકારી એટલે કે નાયબ મદદનીશ બાગાયત નિયામકશ્રીની કચેરી, દાખલા કે અમરેલી આવતી હોય તો અમરેલી, જુનાગઢ આવતું હોય તો જુનાગઢ, પોરબંદર આવતું હોય તો પોરબંદર. આ રીતે એની જે તારીખ આપણને આપી છે એ તારીખ ખાસ રિપીટ હજી દોહરાઈ દઉં, અગિયાર પાંચ બે હજાર ચોવીસ સુધી. હજી આની અંદર સહેજ હજી ડીપમાં જાવ તો એચઆરટી ચૌદ એવા ખેડૂતો પણ આની અંદર લાભ લઈ શકે, એચઆરટી તેર એવા ખેડૂતો લાભ લઈ શકે. અનુસૂચિત જાતિના ખેડૂતો હોય તો એચઆરટી થ્રી એવા પણ ખેડૂતો લઈ શકે.
એચઆરટી ફોર એટલે કે અનુસૂચિત જાતિ માટે એ પણ લાભ લઈ શકે. એચઆરટી ટુ જે સામાન્ય ખેડૂતો છે એ બધા પણ આમાં એપ્લાય કરી શકે. એચઆરટી નાઇન એ પણ કરી શકે. એટલે મારી સૌ ગુજરાતના ખેડૂતોને અપીલ છે કે જે વાવેતર કર્યું હોય, આદુ આદુ અને હળદર એના મોસ્ટ ઓફ વાવેતર થાય છે, તો એવા ખેડૂતોએ ઓનલાઈન અરજી કરી દેવી, જેથી કરીને આપણને બેનિફિટ મળી રહે.